નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ટુ the topic અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ સ્માર્ટ આઈપીએલ અંગે. દર્શક મિત્રો, આઈપીએલ સિઝન નજીક આવી રહી છે, માહોલ જામતો જાય છે, ત્યારે ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા પણ વિવિધ પ્રકારના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. વાત કરવી છે આપણે ખાસ કરીને સ્માર્ટ રિપ્લે સિસ્ટમની કે સ્માર્ટ રિપ્લે સિસ્ટમ શું છે અને એના કારણે કેવા પ્રકારના ફેરફાર ક્રિકેટ દરમિયાન એમના મેચમાં અને એના જે નિર્ણયો જે લેવાતા છે એની અંદર શું ફેરફાર થઈ શકે, શું સ્માર્ટ રિપ્લે સિસ્ટમ કેવા પ્રકારનો ભાગ ભજવી શકે. કારણ કે અત્યાર સુધી પરિસ્થિતિ એવી થતી હતી, કારણ કે ક્રિકેટર જ્યારે દોડીને રન લેતા હોય અથવા તો પીચની અંદર અથવા તો બહાર છે કે પછી કેચ આઉટ થાય છે કે સ્ટમ્પિંગ થાય છે, ત્યારે ડિસિઝન લેવા માટે એમ્પાયરને થર્ડ એમ્પાયરની મદદ લેવાની જરૂર પડતી હતી. અત્યારે પણ એ જરૂર તો પડવાની જ, પરંતુ એમાં જે કેમેરા અલગ અલગ પ્રકારના જે એંગલથી લગાવવામાં આવતા હતા તેમાં કદાચ ક્યાંક કેપ્ચરિંગ કરવામાં થોડી કચાશ રહેતી હતી, જેના કારણે આ એક સિસ્ટમ નવી લાગુ કરવાની વાત આવી છે. હવે આ સિસ્ટમની અંદર થર્ડ એમ્પાયરને સીધા વિઝ્યુઅલ મળી જશે અને એના લીધે જે સ્પ્લિટ જે સ્ક્રીન વ્યૂ છે એ પણ મળશે અને એના કારણે એમ્પાયરને ડિસિઝન લેવામાં વધારે સરળતા રહેશે. વિષય અંતર્ગત ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એમ્પાયર છે જીસીએના રોમિન પટેલ અને ક્રિકેટ પ્લેયર છે અને કોચ પણ છે પોતે એવા સચિનભાઈ. સ્વાગત છે આપ બંને મહાનુભાવનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆતમાં. સૌથી પહેલાં તો મારો પ્રશ્ન રહેશે રોમિનભાઈ આપને કે જે પ્રકારે આ સિસ્ટમ નવી લાગુ કરવાની વાત કરવામાં આવી છે, શું છે સિસ્ટમ, સ્માર્ટ રિપ્લે સિસ્ટમ?
નમસ્કાર સોની સાહેબ.
અત્યારે આપણે રિપ્લે સિસ્ટમ તો જોઈએ જ છીએ કે જે એમ્પાયર જે બે ગ્રાઉન્ડ પર હોય છે તે અમુક સમયે નિર્ણય નથી લઈ શકતા, જેના કારણે થર્ડ એમ્પાયરની મદદ લેવામાં આવતી હોય છે. આ સ્માર્ટ રિપ્લે સિસ્ટમ કેવી રીતે કામ કરશે અને એનાથી શું ફાયદો થશે રોમિનભાઈ?
આ પ્રથમ તો નમસ્કાર સોની સાહેબ. હું તમને જણાવવા માંગીશ કે જનરલી છે ને અમ્પાયરિંગમાં બે ટાઈપના રેફરલ થતા હોય છે. એક જે ડિસિઝન રિવ્યુ સિસ્ટમ હોય છે એ, અને એક જે અમ્પાયર રેફરલ કરતા હોય છે એ.
હવે આની અંદર એવું છે કે આ સ્માર્ટ જે રિપ્લે છે, સ્માર્ટ રિવ્યુ સિસ્ટમ, એની અંદર પહેલા કેવું હતું કે બ્રોડકાસ્ટર ને ડાયરેક્ટર ને થર્ડ અમ્પાયર, આ લોકો અલગ અલગ જગ્યાએ બેસતા હતા, જેના માટે તમારે હોકાઈની જે મદદ લેવી પડતી હતી, હોકાઈ કેમેરાની, એ માટે તમે ડાયરેક્ટ તમારે ડાયરેક્ટર થ્રુ જવું પડતું હતું. જે હવેના કેસમાં કેવું રહેશે કે હોકાઈના જે ડાયરેક્ટર છે તે અને થર્ડ અમ્પાયર બંને એક જ જગ્યા પર બેસી રહેશે. હવે બીજી વસ્તુ કે પહેલા કેવું થતું હતું કે આપણને બહુ લિમિટેડ ઓપ્શન્સ મળતા હતા, મતલબ ફ્રેમ્સ બહુ ઓછી મળતી હતી. હવે એક સ્ક્રીનની અંદર વધારે પડતી ફ્રેમ હશે, જે ફ્રેમ આપણને બહુ સારી રીતે નિર્ણય લેવામાં મદદ કરી શકે. જેમ કે તમને એક ઉદાહરણ દ્વારા સમજણ આપું કે કોઈ પ્લેયરે બાઉન્ડ્રીનો કેચ કરેલો છે, બાઉન્ડ્રી ઉપર આપણે ફેર કેચને રિવ્યુ કરતા હોઈએ છીએ, તો એમાં કેવું હોય છે કે કેચ કર્યો ત્યારે અને બાઉન્ડ્રી પર અડેલા છે કે નહીં એ જોવું પડતું હોય છે આપણે, તો એના માટે અલગ અલગ રિપ્લે મળતી હતી. બટ હવે કેવું છે કે એક જ સ્ક્રીનની અંદર તમને બે રિપ્લે જોવા મળશે, મતલબ સાથે સ્પ્લિટ સ્ક્રીન તમને જોવા મળશે. તો એ સ્પ્લિટ સ્ક્રીનથી કયા ટાઈમ પર ક્યારે શું થયું છે તે થર્ડ અમ્પાયરને એક બહુ મહત્વપૂર્ણ રીતે હેલ્પ કરી શકે છે. બીજું કે જે હોકાઈના જે પિક્સલ્સ હોય છે તે પિક્સલ અને નોર્મલ જે પિક્સલ હોય છે એ બંને પિક્સલની ક્લેરિટીમાં પણ ઘણો ડિફરન્સ હોય છે. તો એ હોકાઈના યુઝ કરવાથી અમ્પાયરને સારી એવી ક્લિયર, મતલબ જે ફેર કેચ હોય છે ગ્રાઉન્ડ ટચ વાળા, એમાં પણ એમને બહુ વધારે સારી રીતે હેલ્પફુલ થઈ શકશે. અને એક ત્રીજો પોઈન્ટ એક આમાં અંદર એ પણ એડ કરવામાં આવ્યો છે, જેમાં સ્ટમ્પિંગના કેસની અંદર સ્પ્લિટ સ્ક્રીન તમને મળશે અને એ ત્રણ કેમેરા દ્વારા તમને જોવા મળશે અને ક્લિયર વ્યૂમાં જોવા મળશે, જેનાથી સારા ડિસિઝન આપણે લઈ શકીએ અને ગેમ પણ સારી રીતે ચાલી શકતી હોય.
બિલકુલ. અચ્છા, હવે આના કારણે જે પ્લેયરને ડાઉટ ઓફ બેનિફિટ મળતો હતો, કદાચ એ લાભ છીનવાઈ શકે તેવી શક્યતા, કારણ કે હાઈ રિઝોલ્યુશન કેમેરા જ્યારે લાગવાના છે ત્યારે જે સ્માર્ટ રિપ્લે સિસ્ટમની વાત છે લગાવવાની, ત્યારે પ્લેયરને ક્યાંક ડાઉટ ઓફ બેનિફિટ જે પહેલાં મળતો હતો એ ઓછો થઈ શકે તેવી શક્યતા ખરી?
મારા મતમાં સોની સાહેબ કેવું છે ખબર છે, જે બેનિફિટ ઓફ ડાઉટ છે ને એ જનરલી જ્યારે કોઈ પણ એવિડન્સીસ જે અનકન્ક્લુઝિવ હોય ને ત્યારે આપણે આપતા હોઈએ છીએ. તો આમાં એવું કહી શકાય ખરા કે ભાઈ આપણને ડિસિઝન વધારે ક્લેરિટીથી મળશે, તો એ ક્યાંક હદ સુધી થોડું ઓછું થઈ શકે, બટ સાવ બંધ થઈ શકે એવું ના કહી શકીએ, કારણ કે જ્યાં કંઈ પણ વસ્તુ અનકન્ક્લુઝિવ આવતી હોય ને તો એનો બેનિફિટ ઓફ ડાઉટ જે તે જગ્યા પર મળતો હોય છે એ મળવાના ચાન્સીસ ખરા. બટ આનાથી આપણે જે એક્યુરસી છે એ વધારે ડેવલપ કરી શકવાના છીએ, તો કદાચ એવું કહી શકીએ કે પહેલાના પ્રમાણમાં કદાચ ઓછો બેનિફિટ મળે, બટ સાવ બંધ થઈ શકે એવું ના બની શકે.
બિલકુલ. આપણી સાથે ક્રિકેટ કોચ સચિનભાઈ પણ જોડાયેલા છે. સચિનભાઈ, મારો પ્રશ્ન આપને રહેશે કે જે પ્રકારની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, એક તો સ્માર્ટ રિપ્લે સિસ્ટમની આપ કેવી રીતે જોઈ રહ્યા છો સિસ્ટમને, અને જે પ્રકારે વાત કરી રોમિનભાઈએ, શું પ્રતિક્રિયા રહેશે આપની સચિનભાઈ?
નમસ્કાર સર. રોમી સરે જે વાત કરી એ બધી સારી જ કરી છે કે જે રૂલ્સ નિયમો જે લાગુ એમ્પાયરિંગનું જે પેલા અલગ અલગ દિશાઓથી રિવ્યુ ની બધી આપી શકતા હતા.
અને એ સ્ક્રીન પર મળે તો સારું.
અચ્છા, પ્લેયરને આના કારણે કેટલો બેનિફિટ થવાની શક્યતા કે જે ડાઉટ ઓફ બેનિફિટની જે પ્રકારે વાત કરી છે એ ઓછો થવાની શક્યતા, કારણ કે રિઝલ્ટની ક્લિયરિટી જે છે એ વધારે મળશે સચિનભાઈ?
હા સર,
એટલે તમારા મતે આને કેવી રીતે જોઈ રહ્યા છો?
સાચી વાત છે સર. બહુ સારું, બહુ સારું છે.
ડિસિઝન સારું છે અને આ જે હાઈ રિઝોલ્યુશન જે કેમેરા છે, જે હોક કેમેરા જેને આપણે ટેકનિકલ તમારી ભાષામાં જે કહેવાતું હશે, I think hoc camera જ કહેવાય છે ને રોમિનભાઈ?
હા.
Hawk eye camera, hawk eye camera.
yes, હા, આ પ્રકારના હોક આઈ કેમેરાનો ઉપયોગ પણ થવાનો છે. ત્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે ખેલાડીઓ એકબીજાથી ક્રોસ થતા હોય છે, એવા સંજોગોની અંદર અમુક ડિસિઝન લેવાની અંદર આપણને તકલીફ પડતી હોય તેવું આપણે પોતે જ્યારે વ્યુઅર તરીકે આપણે જોતા હોઈએ છીએ ત્યારે એ તકલીફ આપણને દેખાતી હોય છે. રોમિનભાઈ, આવી પરિસ્થિતિની અંદર આ જે સ્માર્ટ રિપ્લે સિસ્ટમ છે એ કેવી રીતે કામ કરશે અને નિર્ણય કેટલો અસરકારક રહેશે?
જનરલી આવા કેસીસની અંદર આપણે શું જોવા માંગતા હોઈએ છીએ કે જે કઈ એક્શન થઈ છે તે આપણને, મતલબ પહેલા કેવું હતું કે તમને એક એક્શન બતાવે પછી તમને બીજી રિપ્લે બતાવતા હતા. હવે કેવું છે કે એક જ સ્ક્રીનમાં તમને બે રિપ્લે બતાવી દેશે. મતલબ જે બે ઘટના જે ઘટી છે એ તમે સાયમલ્ટેનિયસલી જોઈ શકશો.
ઓકે. હમ હમ
મતલબ આપણને સીધે સીધું જ તમને જોવા મળી જશે કે ભાઈ ક્રોસિંગ છે કે રીક્રોસિંગ છે, એક જ ફ્રેમની અંદર બંને જણા કઈ પણ જગ્યા પર હતા અને ત્યાંથી અમને કઈ જગ્યા પર ગયા છે, તો ક્રોસિંગ અને રીક્રોસિંગ પણ જે છે એ આપણને એક જ ફ્રેમમાં જોવા મળવાનું છે સ્પ્લિટ સ્ક્રીન સાથે.
હમ હમ
તો આપણને અવશ્યપૂર્ણ એ આ જગ્યા પર આ ટેકનોલોજી આપણને બહુ હેલ્પફુલ થશે અને આ ડિસિઝનના જે ઇમ્પ્રુવમેન્ટ છે એમાં બહુ જ સારી રીતે આપણને મદદ કરશે આ.
હમ રોમિનભાઈ, સાથે આપને હું પૂછવા માંગીશ કે આ જે હોક આઈ કેમેરા છે એ પહેલા ઉપયોગમાં લેવાતા હતા કે આ ફર્સ્ટ ટાઈમ એવું હશે કે જ્યારે આઈપીએલની અંદર આ પ્રકારના કેમેરા ઉપયોગમાં લેવાશે?
જે હોકાઈ કેમેરા છે ને સાહેબ, એ તો વર્ષોથી ક્રિકેટમાં યુઝ થાય જ છે.
હમ
એકચ્યુઅલી જે હોકાઈ છે, જે આપણે જોઈ રહ્યા છે કે impact in line, pitching in line અને એના જે ટ્રેકિંગ સિસ્ટમ છે એ આપણે જોઈ જ રહ્યા છે, પહેલાથી પણ યુઝ થતા જ આવ્યા છે.
હમ હમ
બટ આપણે આનો આટલો અસરકારક ઉપયોગ ક્યારે પહેલા નહોતા કરી શક્યા. આપણે જનરલી પિક્સલ્સ વાળા કેમેરાનો યુઝ કરતા હતા, કારણ કે પહેલા હોકાઈના કોમ્યુનિકેશન માટે આપણે ડાયરેક્ટર થ્રુ જવું પડતું હતું, એના કારણે એ આપણને તકલીફ પડતી હતી અને આપણે એનો ઓછો યુઝ કરતા હતા.
હમ
બટ હવે કેવું છે કે આપણે ડાયરેક્ટ હોકાઈનો જ યુઝ કરી શકીએ છીએ, જેમાં આપણે ડાયરેક્ટરનું ઇન્ટરવેન્શન નહીં હોય.
હમ
જેનાથી શું કે ડાયરેક્ટરનું જ્યારે ઇન્ટરવેન્શન થાય તો ડિસિઝન માટે આપણને ટાઈમ કન્ઝ્યુમિંગ થતો હતો, જે હવે ડાયરેક્ટ થર્ડ અમ્પાયર અને જે હોકાઈના જે ડાયરેક્ટર છે એ લોકો ડાયરેક્ટલી કોમ્યુનિકેશન કરીને કરી શકે છે. તો જે એડવાન્ટેજ હવે થયો છે એના માટે આપણે યુઝ કરી શકીએ છીએ. અધરવાઇઝ હોકાઈ તો પહેલેથી યુઝ થઈ જ રહ્યા છે.
અચ્છા, એટલે અત્યારે ગ્રાઉન્ડની અંદર કે બહારની સાઈડમાં જે આપણે હોકાઈ કેમેરા છે એ કેટલી સંખ્યામાં લગાવવામાં આવતા હતા અને હવે 8 કેમેરા ઉમેરાશે તો એનાથી કેટલો ફેર પડી શકે?
જનરલી જે કેમેરા જે લગાવેલા છે ને એની સંખ્યામાં કોઈ એટલો મોટો વધારો કરવામાં આવેલો છે નહીં, બટ આપણને થોડા કન્વિનિયન્સ માટે થોડા કેમેરા વધારેલા છે એની અંદર. એનાથી મતલબ આપણને એંગલની વિવિધતા મળશે. પહેલા કેવું હતું કે અમુક જે જગ્યા પર એંગલ લાગેલા હોય તો આપણે અમુક જગ્યાએ જે આપણે કહી શકીએ જે બ્લાઇન્ડ સ્પોટ જે ક્રિએટ થતા હતા, બ્લાઇન્ડ સ્પોટ્સ, એ બધા સ્પોટ્સને આપણે હવે કવર કરી શકીશું. છતાં પણ કદાચ કોઈ નાના મોટા બ્લાઇન્ડ સ્પોટ રહી શકે છે, હજી પણ સિસ્ટમ ક્યારેય કોઈ પણ ફૂલપ્રૂફ નથી હોતી, બટ આ એક બહેતર બનાવવાનો પ્રયાસ કરેલો છે જેનાથી ફેર ડિસિઝન્સ મળે, ગેમ એક ફેર સ્પિરિટમાં રમાય અને કોઈ ટીમને કે મતલબ બેટિંગ ડિપાર્ટમેન્ટ કે બોલિંગ ડિપાર્ટમેન્ટ બેમાંથી કોઈ એકને અનડ્યુ એડવાન્ટેજ ના થાય, એ એક પ્રયાસ કરેલો છે આનાથી, જેનાથી બને એટલા બ્લાઇન્ડ સ્પોટ જે છે એ ઓછા થઈ શકે, આપણને વધારે એંગલ મળે, સારું ક્વોલિટી મળે અને આપણે એક અસરકારક ડિસિઝન બનાવી શકીએ.
ઓકે, રોમિનભાઈ, આપને પૂછવા માંગીશ કે ઘણી વખત એવું આપણને જોવા મળ્યું છે કે બોલ બેટને અડ્યા વગર જાય છે ને વિકેટ કીપર કેચ કરી લેતા હોય છે. આ પ્રકારની જ્યારે ઘટના થતી હોય ત્યારે પહેલાની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિમાં શું ફેર પડી શકશે?
પરિસ્થિતિ વાઇઝ તમે જોવા જશો ને સાહેબ આની અંદર તો કોઈ એટલો ખાસ ડિફરન્સ પડવાનો છે નહીં.
હમ
હા, પણ આપણે એટલું કહી શકીએ છીએ કે એની ક્લેરિટી આવતા, મતલબ જે કેસમાં આપણે તમે જે કહો છો કે બેટ્સમેનને જ્યારે બોલ બીટ કરીને વિકેટ કીપરના હાથમાં જતો હોય છે, એના માટે આપણી પાસે ઓલરેડી અલ્ટ્રા ટેકનોલોજી અવેલેબલ જ છે.
હમ
બટ જેમાં નથી લાગેલું કે જેમાં આપણે યુઝ નથી કરવાના, મતલબ આપણે ફેર કેચ માટે આ વસ્તુનો યુઝ કરી શકીએ છીએ.
હમ
અધરવાઇઝ જ્યારે એ જ લાગે છે કે નહીં એ સમજવા માટે આપણી પાસે ઓલરેડી અલ્ટ્રા એજ ટેકનોલોજી અવેલેબલ છે જ, જે આપણે અત્યારે યુઝ કરી રહ્યા છીએ, તો એનાથી કોઈ એટલો ફરક પડશે નહીં આમાં.
હમ
બટ હા, તમે જે કેચ જે ફેર છે કે નહીં એના માટે તમે આનો યુઝ કરી શકો.
ઓકે, અને જ્યારે બોલ સીધો આવતો હોય છે ને પેડથી ટકરાતો હોય છે ત્યારે વિકેટ જે પડતી હોય છે એ વિકેટને અનુસંધાનમાં એમાં પણ કોઈ ક્લેરિટીમાં ફેરફાર થઈ શકશે ખરો?
જનરલી જોવા જઈએ તો એની ક્લેરિટીમાં કોઈ ફેર નહીં થઈ શકે આની અંદર, because હોકાઈ જે અત્યાર સુધી જે વસ્તુ કરી રહ્યું હતું એ વસ્તુ તો એમાં કોઈ ચેન્જ નથી કરવામાં આવેલો, એના પિક્સલ્સ કે કશું ચેન્જ નથી કરેલું.
હમ ઓકે.
એકચ્યુઅલી જે પેડને અડીને સ્ટમ્પ સુધીની જે દિશા તૈયાર કરે છે એક ઇન્ટરસેપ્શન અને ઇમેજનરી વસ્તુ છે જે એ ટ્રેકિંગ બતાવી રહ્યું છે.
હમ હમ
તો એના માટે કોઈ ક્વોલિટી વાઇઝ ડિફરન્સની જરૂર છે નહીં, અને એ તો જે છે અત્યારે લાગુ કરેલું છે સિસ્ટમની અંદર એ જ લાગુ થવાનું છે.
હમ ઓકે, રિઝોલ્યુશન જે છે અત્યારના કેમેરાનું અને 8 જે હોકાઈ કેમેરા જે લગાવવામાં આવશે એના રિઝોલ્યુશનમાં કોઈ ફેરફાર કરો જેના કારણે ક્લેરિટી વધારે થઈ શકશે?
જનરલી છે ને જે નોર્મલ કેમેરા છે ને એમાં 50 પિક્સલના અરાઉન્ડ તમને મળતું હોય છે ક્લેરિટી એંગલ વાઇઝ જોવા જઈએ તો.
હમ હમ
હવે આ કેસમાં જ્યારે હોકાઈનો આપણે યુઝ કરવાના છીએ તો એમાં આપણે આ રિઝલ્ટને 300 પિક્સલ સુધી લઈ જઈ શકીએ છીએ. તો મતલબ તમે સમજો કે 250ના ડિફરન્સની અંદર જ્યારે વસ્તુ થતી હોય તો ઓબ્વિયસ છે કે ભાઈ ક્લેરિટીમાં તો ઘણો બધો ફરક પડવાનો છે આમાં.
હમ હમ ઓકે, એટલે કદાચ 8 કે 8 કરતાં વધારે કેમેરા જો લગાવવામાં આવે, એટલે શરૂઆતના તબક્કે કદાચ 8 કેમેરા લગાવી અને એનું એક વખત ઉપયોગિતા જાણવામાં આવશે, એ પછી બીજો કોઈ ડિસિઝન લેવાની તરફ ક્રિકેટ કંટ્રોલ બોર્ડ આગળ વધશે કે પછી 8 કેમેરા થકી જ અત્યારે કામ ચલાવવા પૂરતી વાત હશે? રોમિનભાઈ.
હજી સુધી ક્યાંય સત્તાવાર રીતે બીસીસીઆઈએ એવી જાણ નથી આપી, મતલબ કેટલા કેમેરા યુઝ થશે અને આ પ્રોજેક્ટ કેટલા ટાઈમ સુધી ચાલવાનો છે અને આમાં ભવિષ્યના ઇમ્પ્રુવમેન્ટ શું આવી શકે છે, એ અત્યારે મતલબ કદાચ આપણે પ્રિડિક્ટ કરવું બહુ વહેલું થઈ શકે છે.
હમ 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 હમ
મતલબ જ્યારે સિસ્ટમ એકવાર ઇમ્પ્લિમેન્ટ થશે, એનો યુઝ કઈ રીતનો છે, રિઝલ્ટ કઈ રીતનો છે, એનું જનરલી અમ્પાયરિંગ કમિટી છે અને ક્રિકેટ ઓપરેશન રિવ્યુ કરતા હોય છે, તો એ પ્રમાણે જે રિઝલ્ટ મળ્યા હશે અને જો એમને કોઈ સુધારા વધારો કરવાની જરૂરત લાગતી હશે તો એ લોકોના દ્વારા કઈ સલાહના અકોર્ડિંગ એ લોકો કદાચ ચેન્જ કરી શકે છે.
હમ
બટ એઝ ઓફ નાવ આનું શું આગળ થવાનું છે કે કેમનું છે એને કોઈ સત્તાવાર રીતે આપણને જાણ થયેલી નથી. બટ અત્યારે પૂરતું જે છે એનાથી આપણને એવું લાગી રહ્યું છે કે ઓવરઓલ જે અમ્પાયરને થર્ડ અમ્પાયરનો જે રોલ હોય છે એમાં ક્લેરિટી વાઇઝ અને થર્ડ અમ્પાયરને ડિસિઝન લેવા માટે આ ટેકનોલોજી બહુ સારી રીતે યુઝફુલ નીવડી શકે છે.
બિલકુલ. અને આજે 8 કેમેરા લગાવવામાં આવશે તે મૂવિંગ હશે કે ફિક્સ રહેશે?
જનરલી જે હોકાઈ કેમેરા હોય છે એંગલ પર લગાવેલા જ હોય છે અને ઇન્ટરનલી કદાચ મે બી બની શકે કે 360 ડિગ્રીમાં રોટેટ થતા હોઈ શકે, બટ મેન્યુઅલી તો મૂવેબલ નથી હોતા.
હમ હમ બિલકુલ. સચિનભાઈ, આપની પાસે આવીશ. જે પ્રકારની ચર્ચા કરી રહ્યા છીએ આપણે, તમારું શું માનવું અને કહેવું, જે પ્રકારની ગાઈડલાઈન હજી ડિક્લેર કરવાની બાકી છે, બીસીસીઆઈ દ્વારા ચોક્કસથી જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ ગાઈડલાઈન હજુ પણ બાકી છે, કેટલી અસર થઈ શકે ક્રિકેટ પ્લેયર્સને આ વાતને લઈને?
આપણે જે રોબિનભાઈ કહી રહ્યું છે, મને રોબિન કહેનારું કોઈ નોલેજ છે નહીં, પણ રોબિનભાઈ જે આપણે કહે છે એ સારું જ કહે છે.
ઓકે,
ને એમના મંતવ્ય કમ્પ્લીટ છે અને પ્લેયરોને.
બિલકુલ. હા, અચ્છા, હવે આઈપીએલની અંદર આપણે બીજા પણ અમુક નવા નિયમો આ સિઝનથી લગાવવાની વાત ક્યાંક કરવામાં આવી છે ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા, એ બાબતે રોમિનભાઈ કોઈ પ્રકાશ પાડી શકશો આપ?
એક જે ઓલરેડી નિયમ એમણે ગત આઈપીએલમાં આપણે લાગુ કરેલો જ છે, ઇમ્પેક્ટ પ્લેયર કરીને નિયમ છે, જે ઇમ્પેક્ટ પ્લેયર નિયમથી કદાચ ઘણા બધા લોકો જાણતા જ હશે એના વિશે.
હમ હમ
બટ જનરલી ઇમ્પેક્ટ પ્લેયર એક એવી વસ્તુ છે કે એક ટેક્ટિકલ વસ્તુ જે છે, જેમાં ઇમ્પેક્ટ પ્લેયરના દ્વારા તમે કોઈ પણ એક પ્લેયર જે તમારા કરંટ જનરલી બીસીસીઆઈમાં એક નોમિનેશન પ્રોસેસ થતી હોય છે, જેમાં તમારે 11 પ્લેયર જાહેર કરવાના હોય છે, પ્લસ બીજા 5 પ્લેયર તમારે મેચ રેફરીને ટોસના ટાઈમે નોમિનેશનમાં આપવાના હોય છે.
હમ હમ હમ
તો તમે જે 5 પ્લેયરોને જે નોમિનેટ કર્યા છે એમાંથી કોઈ પણ જે પ્લેયર છે તે કરંટ જે 11 તમે જે નોમિનેશન આપેલું છે એને રિપ્લેસ કરી શકે છે.
હમ
હવે સપોઝ જે પ્લેયર બીજા પ્લેયરને જે રિપ્લેસ કરીને આવેલ છે એનું જેને રિપ્લેસ કરેલ છે તે ગેમમાંથી બહાર થઈ જશે અને જે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે તમે જેમને લાયા છો એ ફરીથી ગેમમાં ત્યાંથી જ કાર્યરત થઈ શકશે, જેમાં તે ફૂલ પ્લેયર તરીકે ગણાશે. તો ટેક્ટિકલી આ બહુ સારી વસ્તુ છે. ટીમ એને બહુ વાઇઝલી રીતે યુઝ કરી શકે છે કે કોઈ પણ સિચ્યુએશનમાં તમે એનો યુઝ કરી શકો છો. તમને એવું લાગતું હોય કે તમારે બોલિંગમાં તમે વધારે રન આપી દીધા છે, 200 રન જેટલા તમે આપ્યા છે, તો તમારે એક બેટ્સમેનની જરૂર છે, તો તમે એક બોલરને બહાર બેસાડીને તમે બેટ્સમેનને લઈ શકો છો. કોઈ કેસમાં તમે ઓછા રન કર્યા છે અને તમારે રન ડિફેન્ડ કરવાના છે, તો તમે બેટ્સમેનને બહાર બેસાડીને તમે એના બદલે બોલરને લઈ શકો છો. તો ટીમ કોમ્બિનેશન વાઇઝ અને ટેક્ટિકલી મૂવ વાઇઝ આ એક બહુ હેલ્પફુલ થઈ શકે છે ઇમ્પેક્ટ પ્લેયર.
અચ્છા, તો આના તો સારા અને નરસા બંને પાસા આપણને જોવા મળી શકે કે તમે પ્લેયર પણ બદલી શકો છો, લાગે કે આપણે બોલરની જરૂર છે કે બેટ્સમેનની જરૂર છે તો તમે રિપ્લેસ કરી શકો છો.
હા, મતલબ બંને સાઈડ તમે એને યુઝ કરી શકો છો. ટેક્ટિકલી તમારે કઈ રીતે એને યુઝ કરવાનું છે એ બહુ જરૂરી છે. જે જનરલી બધા કોચ, આ દરેક ટીમના પાસે બહુ સારા કોચ હોય છે, જે લોકો આને બહુ સારી રીતે સમજતા હોય છે અને એ રીતે એને યુઝ કરતા હોય છે. સિચ્યુએશન બેઝ અને ટેક્ટિકલ બેઝ આ બહુ સારી વસ્તુ છે અને એક નવું એક્સાઇટમેન્ટ બી આ ક્રિએટ કરે છે ઇન ટર્મ્સ ઓફ જે પબ્લિક જે જોતી હોય એના માટે બી કંઈક નવું છે કે ભાઈ એક પ્લેયર જે છે એ આખી ગેમમાં ના રમી શકતો હોય પણ કોઈ નિર્ણાયક પલમાં આવીને રમીને ગેમનું પાસું પલટી શકે છે આમાં.
બિલકુલ. અને સાથે જ આપણે જો વાત કરીએ કંઈક સ્લો ઓવર માટે કરીને પણ કંઈ ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા પેનલ્ટીની જોગવાઈ નવી લાગુ કરવાની વાત કરવામાં આવી છે, એ વાતને લઈને આપનું શું કહેવું?
એની અંદર એક જે પ્રકારની પેનલ્ટી જે છે એ એ રીતની છે કે સપોઝ તમે જ્યારથી ઇનિંગ ચાલુ કરો છો ત્યારથી એક સમય મર્યાદા છે એની. હવે જે સમય મર્યાદા છે એની જે સમય મર્યાદા છે એ સમય મર્યાદા પ્રમાણે તમારે જો એ સમયમાં તમે 20 ઓવર પૂર્ણ નથી કરતા, એ સમય મર્યાદાની અંદર તમે 20 ઓવર પૂર્ણ નથી કરતા, તો તમારે જે છેલ્લી ઓવર છે એ માટે જે આપણે 30 યરનું સર્કલ છે એમાં આપણે એક પ્લેયર એડિશનલ અંદર રાખવો પડશે, જે તમને ગમે ત્યારે કોઈ પણ ફિલ્ડિંગ ટીમને એક કોસ્ટ કરી શકે છે જો તમે ટાઈમ દરમિયાન ના પૂરી કરો ને તો ઓવર્સ તમારી.
ઓકે, ખૂબ ખૂબ આભાર રોમિનભાઈ અને સચિનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો. અને જે પ્રકારની વાત હતી કે જે સ્માર્ટ રિપ્લે સિસ્ટમ છે જેની કેવી અસર થઈ શકે છે એના માટે જે હોકાઈ કેમેરાઝ લગાવવાની વાત કરવામાં આવી છે ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા, 8 અલગ અલગ કેમેરા લગાવવામાં આવશે અને જેના કારણે, અને એ પણ હાઈ રિઝોલ્યુશનવાળા કે જેનો ઉપયોગ અત્યાર સુધી નહોતો કરવામાં આવતો તે હવે કરવામાં આવશે અને તેના કારણે જે ડિસિઝન લેવામાં એમ્પાયરને પહેલાં તકલીફ પડતી હતી કદાચ એ તકલીફનું નિવારણ લાવી શકાશે અથવા તો મહદઅંશે તેને નિવારી શકાશે તેવા પ્રયત્નો ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. ત્યારે બીજી પણ વાત કરવામાં આવી કે સ્લો ઓવર રેટ જો હશે તો ક્રિકેટ ટીમને પેનલ્ટી પણ લાગી શકે છે તેવી પણ જોગવાઈ અલગથી કરવામાં આવી છે. એટલે કે આ વખતે આઈપીએલ સ્માર્ટ તો બનવાની છે, સાથે કોઈ અમુક નવા નિયમો પણ એવા લાગુ કરવામાં આવશે જેનો અમલ આ આઈપીએલ સિઝન દ્વારા કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, વિષય અંતર્ગત હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા, આપજો તારો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.